જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. સુધાધારા સત્સંગમાં ધારા 77મી છે, સેવાના ત્રણ ફલ. એક વખત આપશ્રીએ vachnamrut કર્યા કે શ્રી મહાપ્રભુજીએ સેવાફલ ગ્રંથમાં સેવાના ત્રણ ફલ બતાવ્યા છે. પહેલું અલૌકિક સામર્થ્ય, બીજું સાયુજ્ય અને ત્રીજું વૈકુંઠાદિમાં સેવાપયોગી દેહની પ્રાપ્તિ. તેમાં પહેલું ફલ, જેણે મહાત્મ્ય જ્ઞાનપૂર્વક અસમર્પિતનો ત્યાગ કરીને જીવન પર્યંત સેવા અને katha ભાવ સહિત કર્યા હોય તેવા વૈષ્ણવને તેના આ પાર્થિવ દેહનો પાત થયા પછી નિત્ય લીલામાં શ્રી ઠાકોરજી તેને અલૌકિક સ્ત્રી દેહનું દાન કરે છે અને તેની સાથે બધી લીલાઓ કરે છે. આ પ્રકારનું ફલ તે અલૌકિક સામર્થ્ય કહેવાય. જેણે બ્રહ્મ સંબંધ લીધા પછી કેવળ સેવા અથવા એકલી katha જ કરી હોય, સેવા અને katha બંને નહીં, તેવા વૈષ્ણવનો દેહપાત થયા પછી શ્રી ઠાકોરજીમાં સાયુજ્ય થાય. આ મધ્યમ ફલ છે. સાયુજ્યના ઘણા ભેદ છે. એક તો શ્રી ઠાકોરજીના સ્વરૂપમાં મળી જવું તે. અહીં મળી જવું એટલે સ્વરૂપમાં વિલીન થઈ જવું એમ નથી, પણ સ્વરૂપ અને આકારથી સખી રૂપે શ્રી ઠાકોરજીના હૃદયમાં પૃથક સ્થિત કરીને રહે છે અને જ્યારે શ્રી ઠાકોરજીને ઈચ્છા થાય છે ત્યારે હૃદયમાંથી બહાર પ્રકટ કરી તેની સાથે રમણ કરી પુનઃ પોતાના સ્વરૂપમાં સમાવી લે છે. આ સાયુજ્યનો મુખ્ય પ્રકાર છે. શ્રી ઠાકોરજીના શ્રી અંગમાં વસ્ત્રાભૂષણ રૂપે અથવા આયુધ રૂપે સ્થિતિ કરવી તે પણ સાયુજ્ય છે. જેણે બ્રહ્મ સંબંધ લીધા પછી યત્કિંચિત તનુજા વિતજા સેવા કરી હોય તેવા વૈષ્ણવનો દેહપાત થયા પછી વ્યાપી વૈકુંઠમાં સેવાપયોગી દેહ મળે છે, એટલે કે સેવાના ઉપયોગમાં આવે તેવા પદાર્થ રૂપે જેવા કે વૃક્ષ, વેલી, કંકર, પથ્થર રૂપે સ્થિત રહીને કરે ને રહે છે. આ સેવાનું તૃતીય ફલ છે. ત્યારબાદની ધારા છે 78મી, કર્મો કેવી રીતે કરવા? એક વખત સાંજે આપશ્રીએ vachnamrut કર્યા કે કર્મો ત્રણ પ્રકારના છે, તે નિત્ય, નૈમિત્તિક અને કામ્ય. આ ત્રણમાંથી નિત્ય અને નૈમિત્તિક કર્મો પ્રભુ પ્રીત્યર્થ કરવા અને કામ્ય કર્મોનો ત્યાગ કરવો. નિત્ય કર્મ એટલે સંધ્યા, ગાયત્રી આદિ નિત્ય કરવામાં આવતા કર્મો અને નૈમિત્તિક એટલે લગ્ન પ્રસંગાદિમાં ગણેશાદિનું કરવામાં આવતું પૂજન. શ્રાદ્ધાદિ કર્મ કરતી વખતે જે વૈદિક વિધિ કરવામાં આવે છે તે નૈમિત્તિક કર્મ કહેવાય. ટૂંકમાં કોઈ પણ નિમિત્તે કરવામાં આવતા કર્મો તે નૈમિત્તિક કર્મ કહેવાય. આ બધા કર્મો પ્રભુ પ્રીત્યર્થ કરવા એટલે આ કર્મો કરવાની વેદમાં ભગવાનની આજ્ઞા હોવાથી તે કર્મો ન કરીએ તો ભગવાનની આજ્ઞાનું ઉલ્લંઘન કરવાથી ભગવાનની અપ્રસન્નતા થાય. માટે પ્રભુની પ્રસન્નતા કરવા માટે કોઈ પણ લૌકિક વૈદિક ફલની અપેક્ષા રાખ્યા વિના નિસ્વાર્થ ભાવથી કરવા. હવે કામ્ય કર્મો જે વેદ પુરાણોમાં બતાવ્યા છે, જેવા કે સ્વર્ગ કામો યજેત, સ્વર્ગની કામનાવાળાએ યજ્ઞો કરવા, લક્ષ્મીની કામનાવાળાઓએ લક્ષ્મીનું અનુષ્ઠાન કરવું. એવી રીતે જુદી જુદી કામનાઓવાળા જુદા જુદા કર્મો બતાવવામાં આવ્યા છે. તે બધા કામ્ય કર્મો કહેવાય અને તેનો ત્યાગ કરવો. તે કર્મો કરવા જતાં જુદા જુદા દેવોની ઉપાસના કરવી પડે, જે અન્યાશ્રય રૂપ છે. માટે કામ્ય કર્મોનો સર્વથા ત્યાગ કરવો. ત્યારબાદની ધારા છે 79મી. આસુર કોને કહેવાય? એક વખત આપશ્રીએ vachnamrut કર્યા કે આસુર બે પ્રકારના છે, એક તો સહજ આસુર અને બીજા આસુરાવેશી. આસુરો ભગવાન અને ભક્તના દ્વેષી હોય છે અને વિના કારણે પણ દ્વેષ કર્યા કરે છે અને તેને ગમે તેટલું જ્ઞાન આપો તો પણ લાગતું નથી. તે કેવળ ભૌતિક સુખમાં જ રાચનારા છે. બીજાને ભોગે પણ પોતાનું સુખ સંપાદન કરવામાં જ માને છે. જે સહજ આસુર હોય છે તેની વૃત્તિ જન્મથી જ આસુરી હોય છે. રાવણ સહજ આસુર હતો. આવા આસુરી વૃત્તિવાળાના સંગથી જેનામાં આસુરી વૃત્તિ આવે છે તે આસુરાવેશી કહેવાય છે. કંસ આસુરાવેશી હતો. આસુરાવેશીને કોઈ સંત પુરુષનો સંગ થાય તો તે સુધરી શકે. સહજ આસુરો પણ બે પ્રકારના હોય છે. પેલું એક તો અવતાર દશામાં સાક્ષાત ભગવાનનો દ્વેષ કરનાર છે અને બીજા અનવતાર દશામાં ભગવાનનો દ્વેષ કરનાર. જો કે અનવતાર દશામાં ભગવાન પ્રકટ બિરાજતા ન હોય, પણ ભગવાનના સંબંધવાળા શાસ્ત્રો, ભક્તો, ગાય, બ્રાહ્મણ વગેરેનો દ્વેષ કરે છે. અવતાર દશામાં ભગવાનનો દ્વેષ કરનારા આસુરો મૂળમાંથી દૈવી જીવ હોય છે. દાખલા તરીકે રાવણ, કુંભકર્ણ પણ દૈવી જીવ હતા. મૂળમાં તો તે જય વિજય નામના ભગવાન વિષ્ણુના પાર્ષદો હતા, પણ સનકાદિનો શાપથી આસુરપણાને પ્રાપ્ત થયા હતા. આવા આસુરોને મારી ને ભગવાન મોક્ષ આપે છે, કારણ કે તે આ દેહથી સુધરી શકે તેવા હોતા નથી. અનવતાર દશામાં ભગવાનનો દ્વેષ કરનાર આસુરો ભગવાને ગીતાજીમાં જે આસુરી સૃષ્ટિનું વર્ણન કર્યું છે તે માંહેના હોય છે. આ આસુરોને મોક્ષનો અધિકાર નથી. તે પોતાના કર્માનુસાર ઉચ્ચ નીચ યોનિમાં જન્મ પામ્યા કરે છે. ક્યારેક પુણ્ય કર્મ દ્વારા સ્વર્ગલોકમાં પણ જાય છે અને પુણ્ય ક્ષીણ થતાં પાછા મૃત્યુલોકમાં આવે છે અને ક્યારેક પાપ કર્મ દ્વારા નર્કમાં જાય છે અને નર્ક યાતના ભોગવીને પાછા મૃત્યુલોકમાં આવે છે. આવી રીતે સૃષ્ટિની ઉત્પત્તિથી લઈ પ્રલય સુધી જન્મ મરણ પામ્યા કરે છે, પરંતુ તેનો મોક્ષ થતો નથી. ત્યારબાદની ધારા 80 છે. ભક્તિથી જ ભગવાન મળે. એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે અવતાર દશામાં ભગવાન જ્યારે પ્રકટ બિરાજતા હોય ત્યારે ક્રોધ કામાદિ ભાવોથી પણ ભગવત પ્રાપ્તિ થઈ છે. આ ભગવત પ્રાપ્તિ થવામાં કારણરૂપ સ્વરૂપ છે. સ્વરૂપના બલથી જ તેનો ઉદ્ધાર થાય છે. જેમ અગ્નિનો ધર્મ ઉષ્ણતા છે અને સમીપ જનારની ઠંડીને દૂર કરે છે, તેમ ભગવાનના સ્વરૂપનો સહજ ધર્મ છે કે પોતાની સમીપ આવનારનો ઉદ્ધાર કરવો. પણ અત્યારે તો અનવતાર દશા છે જ્યારે તેથી ભક્તિ કરવાથી જ ભગવાન મળે અને ભગવાનનો દ્વેષ કરે તો નરકમાં જાય. જેમ વર્ષા ઋતુમાં જલ સર્વત્ર સુલભ હોય છે, તેથી તે મેળવવા પ્રયાસ કરવો પડતો નથી, પણ ફક્ત જલાશય પાસે જઈને પી જ લેવાનું હોય છે. તેમ અવતાર દશામાં ભગવાન પ્રકટ બિરાજતા હોય ત્યારે કોઈ પણ ભાવથી ભગવાનનો સંબંધ થવો એટલું જ જરૂરી છે. પરંતુ ઉષ્ણકાલમાં જલના માટે પ્રયાસ કરવો પડે છે, એટલે કે નદી, કૂવા, સરોવરમાંથી જ મળે. તે લાવવા માટે પાત્રાદિની જરૂર પડે. તેમ અત્યારે ભગવાનને પ્રાપ્ત કરવા માટે પ્રયાસ કરવો પડે અને તે પ્રયાસ એનું નામ ભક્તિ છે. ત્યારબાદની ધારા 81 છે. ભગવાનના નામ, રૂપ અને ગુણનું જ્ઞાન જરૂરી છે. એક વખત આપશ્રીએ vachnamrut કર્યા કે પુષ્ટિ માર્ગમાં મર્યાદા જ્ઞાનની આવશ્યકતા નથી, પરંતુ ભગવાનના નામ, રૂપ અને ગુણનું જ્ઞાન જરૂરી છે. મર્યાદા જ્ઞાન એટલે જગત, જીવ, અંતર્યામી અને બ્રહ્મનું જ્ઞાન. જગતનું જ્ઞાન એટલે શું? જગત સત્ય છે કે અસત્ય? તેની રચના કોણે કરી? વગેરેનું જ્ઞાન મેળવવું. જીવનું જ્ઞાન એટલે જીવ અણુ છે કે વિભુ? જીવ પોતે બ્રહ્મ છે કે બ્રહ્મનો અંશ? જીવનું સ્વરૂપ કેવું છે અને ભગવાનને શો સંબંધ છે વગેરે જાણવું. અંતર્યામી એટલે શું? તેને જીવને શો સંબંધ છે વગેરે જાણવું. બ્રહ્મનું જ્ઞાન એટલે બ્રહ્મ સાકાર છે કે નિરાકાર, સધર્મ કે નિધર્મ, પરિચ્છિન્ન અને અપરિચ્છિન્ન, સરગુણ કે નિર્ગુણ, આ પ્રકારનું શાસ્ત્રીય જ્ઞાન પુષ્ટિમાર્ગીય ભક્તમાં હોય તો પણ ભલે અને ન હોય તો પણ તે જ જોઈએ એવું કંઈ નથી. ન હોય તો પણ ચાલે. ભગવાનના નામ, રૂપ અને ગુણનું જ્ઞાન તો અવશ્ય હોવું જ જોઈએ. ભગવાનના નામનું જ્ઞાન એટલે કે જે નામ મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ આપવામાં આવે છે તેમાં જે શ્રી કૃષ્ણનું નામ છે તે કૃષ્ણ નામની વ્યાખ્યા શું છે, તે કૃષ્ણ ક્યાં છે વગેરેનું જ્ઞાન. સ્વરૂપ જ્ઞાન એટલે પુષ્ટિ માર્ગમાં સેવાતા શ્રી ઠાકોરજીનું સ્વરૂપ કેવું છે, તેની વય કેટલી માનવામાં આવી છે, તેનું પ્રાકટ્ય કેવી રીતે થયું છે વગેરેનું જ્ઞાન. ભગવાનના ગુણનું જ્ઞાન એટલે ભગવાનમાં કેવા પ્રકારના ગુણો છે, મર્યાદા પુરુષોત્તમ અને પુષ્ટિ પુરુષોત્તમમાં ગુણમાં શું ભેદ છે વગેરેનું જ્ઞાન. આ પ્રકારે ભગવાનના નામ, રૂપ અને ગુણના જ્ઞાનથી જ મહાત્મ્ય જ્ઞાન વિના ભક્તિ દ્રઢ થતી નથી. ભક્તિના લક્ષણમાં મહાત્મ્ય જ્ઞાનપૂર્વક સુદૃઢ સ્નેહને જ ભક્તિ કહેવામાં આવી છે. શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. વિડીયોને લાઇક, શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કરાવજો. જય શ્રી કૃષ્ણ.